કેમ છો મારા ભાઈઓ અને બહેનો? આજે હું તમારા માટે લઈને આવી ગયો છું એક બે ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓ લઈને. ચાલો હું તમને વિડીયોમાં એક એક કરીને બતાવીએ. આપણી પાસે છે આ રીતના
આ રીતના બ્રેસલેટમાં તમે જોઈ શકો છો, આ રીતના અહીંયા બ્રેસલેટમાં તમે જોઈ શકો છો, અહીંયા રીતના આમ નામ લખેલ છે અને એમાં મીણા વર્ક કરેલ છે. પછી કહીએ ને તો ડબ્બીમાં આ રીતના તમે જોઈ શકો છો નકશી વર્ક કરેલ છે, સારું એવું પાસી વર્ક કરેલ છે. પછી આપણે વાત કરીએ અમુક ભાઈઓ માટે આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના કાટલામાં પણ છે સાહેબ આપણી પાસે. અહીંયા આ રીતના તમે જોઈ શકો છો ચાંદીનો વારો આવી જશે, આ રીતના બે લાઈટો આવી જશે. તમે જોઈ શકો છો આ ગ્રીન કલરની જે તમારે રેડ કલરની દોડી વાળી કરાવી હોય એવી પણ અમે કરી આપશું. પછી આપણે વાત કરીએ આ રીતના નાના બ્રેસલેટમાં જોતા હોય તમારે તો આ રીતના નાના બ્રેસલેટમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. પછી આપણે વાત કરીએ ડાયમંડ વાળા બ્રેસલેટમાં જોતા હોય તમારે તો આપણી પાસે છે આ રીતના ડાયમંડ વાળા બ્રેસલેટમાં પણ તમને મળી રહેશે. હવે કહીએ ને હવે કહીએ ભાઈ ભરવાડ ભાઈઓ માટે ને આ રીતના તમે જોઈ શકો છો કડલામાં અહીંયા તમે જોઈ શકો છો અહીંયા શ્યામ લખેલ છે, અહીંયા પીછા વર્ક કરેલ છે. પછી કહીએ ને અહીંયા મૂર્તિ આવી જશે અને અહીંયા કનૈયા લખેલ છે. તમે જોઈ શકો છો કે એવું સારું એવું આમાં વર્ક કરેલ છે. હવે આપણે વાત કરીએ કે પાવલિયારની, આપણી પાસે પાવલિયારમાં પણ છે. તમે જોઈ શકો છો આમાં સારું એવું વર્ક કરેલ છે. અહીંયા ડાયમંડ વર્કમાં પણ તમને મળી રહેશે ને સાઈડમાં આ રીતની પાવલીમાં તમને મળી રહેશે. તમે જોઈ શકો છો સારું એવું આમાં વર્ક કરેલ છે. મીના વર્કમાં પણ તમને મળી રહેશે અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો. પછી હવે આપણે વાત કરીએ આ રીતની વોચ માટે, આપણી પાસે આ રીતની વોચમાં પણ તમને મળી રહેશે એક બે ગ્રામમાં. તમે જોઈ શકો છો આમાં સારું એવું વર્ક કરેલ છે. હવે કહીએ ને કે અમુક ભાઈઓને જોતી હોય આ રીતની મૂર્તિ વાળી અને આ રીતની ડાયમંડ વાળી રીંગોમાં તમે જોઈ શકો છો આમાં કઈ રીતનું આમાં ડાયમંડ વર્ક કરેલ છે, કઈ રીતની અહીંયા મૂર્તિ વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો સારું એવું આમાં વર્ક કરેલ છે. તમારે વધારે જોવી હોય તો અમારા વોટ્સઅપ નંબરને કોન્ટેક્ટ કરો. અમારો વોટ્સઅપ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હવે કરીએ ને તો વાત અમારા એડ્રેસની. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન, સીવે ફ્લેટની બાજુમાં. અને કહીએ ને કે આપણે હવે કહીએ ને તો આ વસ્તુની પોલિસીની વાત કરીએ કે આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેઈલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. અને તમે આની અમે લાઈફ ટાઈમની પાંત્રીસ ટકાની ગેરંટી આપીએ છીએ. ગમે ત્યારે ગમે એટલું પહેરીને પાછું પણ આપશો તો પણ તમને આના પાંત્રીસ ટકા તમને મળી રહેશે. અને કરીએ ને હવે અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ વિડીયોઝ જોઈને પણ ઘર બેઠા મંગાવી શકો છો. Thank you.